Chhotaudepur જિલ્લામાં ભારજ નદી પર આવેલો બ્રિજ એક વર્ષ પહેલા ક્ષતિગ્રસ્ત થયો હતો. ત્યાં 2 કરોડ રૂપિયાના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. જો કે સુખી ડેમમાંથી પાણી છોડાતા ડાયવર્ઝનનો એક હિસ્સો ક્ષતિગ્રસ્ત થયો હતો. આના કારણે સ્થાનિક લોકોને 25 કિલોમીટર ફરીને જવું પડે છે. સ્થાનિકોનો આરોપ છે કે કેન્દ્રમાં અને રાજ્યમાં પણ ભાજપની સરકાર હોવા છતાં પુલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી નથી.
આ 2 વર્ષથી પુલ તૂટેલો નમેલો હતો, તે એમને ઉજ્યું નહીં. 2 કરોડ ને 35-36 લાખની ઉઠી. અમારે કઈ જવું? ખેડૂતોને અવર જવરની બધી બંધ થઈ ગઈ એવું છે બધું. ઘણી બધી મુશ્કેલીઓ પડે છે ખેડૂતોને, એટલે બહુ અવર જવરનું બધું બંધ થઈ ગયું છે. હવે કેવા શું મોંઘો છો? હવે એમાં વિનાશ કર્યું કહેવાય.
અને અહીંયા આગળ આ બ્રિજને તૂટી જવાથી ધંધાના અર્થે બધું નુકસાન ઘણું બધું થાય છે. એટલે સરકારને એવી વિનંતી છે કે જેમ તેમ બને એટલે વહેલો રસ્તો તૈયાર કરે. એને પાઈ જેતપુરથી બોડેલી જવું હોય એને 40 કિલોમીટરનો ફેરો પડે. આ બાજુ રંગલી ચોકડી રહીને જવું પડે, કાં તો પછી ડુંગરવાંટ રહીને જવું પડે, એટલે એક અશક્ય છે. અને એના માટે તંત્ર જવાબદાર રહે કે એના લીધે આ કરી શકે. ડાયવર્ઝન બનાવ્યો તો હવે એ તો 3-6 મહિના ચાલ્યો ને પૂરું થઈ ગયો, અને આ ચાલે જ નહીં, કારણ કે વરસાદનું પાણી આવે એમાં પૂરું જ થઈ જાય.
એકચ્યુઅલી કાલે સાંજે અહીંયા અમારો જે ભારજ નદીનો પુલ હતો, એકચ્યુઅલી એક વર્ષથી એનું એક પિલર ઓલરેડી ધોવાઈ જ ગયું હતું, એટલે અહીંયા 2.5 કરોડનો ખર્ચો કરીને સરકારે ડાયવર્ઝન બનાવ્યું હતું, જેથી પબ્લિક અહીંયાથી બોડેલી ટ્રાવેલ કરી શકે. તેથી એ પણ કાલે ધોવાઈ ગયું છે અને ડેમમાંથી કાલે 6 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે અને એના લીધે બહુ જ નુકસાન થયું છે અને કાલે આખો જ પુલ અમારો તૂટી ગયો છે. જેથી અમારે વડોદરા જવું હોય તો હવે અમારી પાસે એક જ વિકલ્પ છે, જે ટ્રેન છે.
Chhotaudepur જિલ્લાની પ્રજાને જાણે રેઢી મૂકી દીધી હોય તે રીતના લાગી રહ્યું છે. ભાજપના નેતાઓ મોટા મોટા દાવા કરે છે, પરંતુ અહીંયા વિપરીત પરિસ્થિતિ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, 2 કરોડથી વધુના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. પુલ ક્ષતિગ્રસ્ત થતાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, પરંતુ ડાયવર્ઝન તકલાદી બનાવવામાં આવ્યું અને સાથે સાથે ડાયવર્ઝન તો ગયું, પણ સાથે સાથે પુલનો ભાગ પણ જતો રહ્યો. સાથે બીજી તરફ આપને બતાવીશું, રેલવેના પાયા જે છે તે પણ ખુલ્લા થઈ ગયા. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ રેલવે પણ અહીંયા હવે આગામી સમયમાં ચાલશે કે નહીં તે તો સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલ જે રેલવે વિભાગના પુલ છે તેના પાયા ખુલ્લા થઈ ગયા છે. બીજી તરફ બતાવીશું, પુલનો એક ભાગ જતો રહેતા હવે Chhotaudepur જિલ્લાની કનેક્ટિવિટી 25 કિલોમીટર ફરીને થઈ છે, પરંતુ તે પણ ખાડા છે. આ પુલ જ્યારે ક્ષતિગ્રસ્ત થયો ત્યારે મોટા મોટા દાવા કરવામાં આવ્યા હતા, તાત્કાલિક ધોરણે પુલ મંજૂર કરાવી લાવીશું. કેન્દ્રીય મંત્રી અનેક ભાષણોમાં કહે છે કે કાગળ લાવો અને પૈસા લઈ જાઓ. જ્યારે નીતિન ગડકરી સાહેબ આદિવાસી વિસ્તારના લોકોની કાર્ય ચિંતા કરશે તે તો જોવાનું રહ્યું, પરંતુ મોટા દાવા કરનાર ભાજપ સરકાર, સાંસદો અને ધારાસભ્યો આ વિસ્તારના લોકોની ચિંતા ના હોય તેવું લાગી રહ્યું છે. Chhotaudepur જિલ્લામાં આદિવાસી વિસ્તારના લોકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે.
આપને બીજી તરફ બતાવીશું, આ રેલવેનો બ્રિજ છે. રેલવેના બ્રિજ ઉપર લોકો ચાલીને જવા મજબૂર બન્યા છે, કારણ કે સામેના છેડે લોકોની જમીનો અને ગામ આવેલું છે. આ સામેના છેડે જવા માટે જે છે લોકોને પાવીજેતપુર ખાતે ખરીદી કરવા માટે આવવું પડે છે, જીવન જરૂરી ચીજ વસ્તુ લેવા આવવી પડે છે. ત્યારે આ વિસ્તારમાં જવા માટે ખાલી ફક્ત રેલવેનો બ્રિજ જ બાકી રહ્યો છે. આદિવાસી વિસ્તારના નેતાઓ અહીંયા આમ જોવા જઈએ તો સાંસદ પણ ભાજપના છે, ધારાસભ્ય પણ ભાજપના છે, પરંતુ એક વર્ષથી જે આટલા મોટા નેતાઓ, ભાજપની સરકાર, ભાજપને કેન્દ્રની સરકાર, તો પણ પુલ મંજૂર કરાવી શક્યા નથી. રફીક ધણીવાલા, GSTV, Chhotaudepur.